નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત રમેશ પરમાર. બીએન ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વાત કરીએ દર્શક મિત્રો સમાચારોની, તો એક બાજુ જેને કહી શકાય કે ભારત દેશે એર સ્ટ્રાઇક પાકિસ્તાન પર કરી છે અને આતંકવાદીઓનો ખાત્મો બોલાયો છે. એક બાજુ જેને કહી શકાય કે આજે સમગ્ર ગુજરાતના 18 જિલ્લા, ભરૂચ જિલ્લા સહિત મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મોક ડ્રીલની જ્યારે તૈયારી થઈ રહી છે ત્યારે ગુજરાતભરની અંદર જેને કહી શકાય કે આ કમોસમી વરસાદ કહી શકાય, માવઠું કહી શકાય, એણે પણ એર સ્ટ્રાઇક કરી છે. અને ગુજરાત પર જ્યારે કમોસમી માવઠાએ એર સ્ટ્રાઇક કરી છે ત્યારે જેને કહી શકાય કે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સતત 2 દિવસથી જેને કહી શકાય કે વરસાદ પડી રહ્યો છે. જંબુસર અને આમોદ પંથકમાં આજે વાત કરીએ તો સવારે લગભગ 4 વાગ્યાથી લઈ અને સવારના 9 વાગ્યા સુધી સતત વરસાદ ચાલુ હતો અને ત્યારબાદ 10 વાગ્યાથી લઈને વરસાદની શરૂઆત થતાં 12:30 સુધી આ વરસાદે જેને કહી શકાય કે જંબુસર અને આમોદ પંથકને ગમરોળ્યા હતા. કમોસમી વરસાદ દર્શક મિત્રો આવ્યો છે, એની આગળ માનવ શક્તિ વામણી થાય છે, માનવનું કશું જ ચાલતું નથી, માનવ નિષ્ફળ છે. ત્યારે આ ભરૂચ જિલ્લાનું જે જંબુસર નગર છે ને જંબુસર નગરનો જે ટંકારી ભાગોર વિસ્તાર છે, જંબુસરના રિંગ રોડ હાર્દ સમો જે વિસ્તાર છે, જ્યાંથી હજારો વાહનો દરરોજ પસાર થાય છે અને હાર્દસમા વિસ્તારના જે દ્રશ્યો છે હું બતાવવા તરફ જઈ રહ્યો છું. અહીંયા આ રિંગ રોડનું કામ ચાલી રહ્યું છે. જંબુસર નગરનો હાર્દ સમો વિસ્તાર છે અને આ રિંગ રોડ પર જે કામ ચાલી રહ્યું છે, કોન્ટ્રાક્ટર દ્વારા એક સાઈડે કોન્ક્રીટ ભરી અને રસ્તો બનાવવામાં આવ્યો છે, એક સાઈડ ખાલી છે અને ત્યાં પાણી ભરાયા છે. અને આ પાણીના જે દ્રશ્યો છે, આ જંબુસર નગર અને ટંકારી ભાગોર વિસ્તાર રિંગ રોડના જે માહોલ છે એના દ્રશ્યો જેને કહી શકાય કે આપણને બતાવવા તરફ પ્રયત્ન કરી રહ્યો છું. કેમેરામેનને વિનંતી કરીશ કે પાણીના દ્રશ્યો બતાવશે. આપ અહીંયા દ્રશ્યોમાં નિહાળી રહ્યા છો, આ જંબુસર ટંકારી ભાગોર વિસ્તારનો જે રિંગ રોડ છે અને રિંગ રોડની આ એક સાઈડ છે. આ સાઈડ પર લગભગ સવારે જેને કહી શકાય કે 9 વાગ્યાના વરસાદ શરૂ થયો હતો, કમોસમી માવઠું, અને આ વરસાદના કારણે આ રિંગ રોડ પર પાણી ભરાયું છે. વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને વાહન ચાલકોને જેને કહી શકાય કે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અહીંયા આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો, આ ટંકારી ભાગોરનું પ્રમુખ સ્વામી જે ચોક છે, સર્કલ છે અને સર્કલના દ્રશ્યો છે. આ વાહન ચાલકો અહીંયા પાણીમાંથી જે પોતાના વાહનો પસાર કરી રહ્યા છે, જેના દ્રશ્યો જેને કહી શકાય કે બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપણને બતાવી રહ્યો છું. અહીંયાનો જે માહોલ છે, અહીંયાનો જે દ્રશ્યો છે, જે વાતાવરણ છે એની વાત કરીએ, કમોસમી માવઠું જેના દ્વારા જેને કહી શકાય કે ખેડૂતને, ખેડૂતના પાકને, ઉનાળુ પાકને પારાવાર નુકસાન થયું છે. સામાન્ય માનવીના છાપડા ઉડ્યા છે, સામાન્ય માનવીને પણ નુકસાન થયું છે અને ઈંટના ભઠ્ઠાના જે સંચાલકો છે એમને પણ નુકસાન થયું છે. ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા જે રોડ પર પાણી ભરાયેલા છે, રિંગ રોડ પર, એના જે દ્રશ્યો છે એ દ્રશ્યો બતાવશે. અહીંયાના જે માહોલ છે, વાતાવરણ છે, જે દ્રશ્યો છે, આમાંથી જેને કહી શકાય કે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોને જેને કહી શકાય કે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
અને આ જે દ્રશ્યો છે એ આપ અહીંયા નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી. આગળ અહીંયા જે કામગીરી ચાલી રહી છે રિંગ રોડની અને એમાં વરસાદ વિઘ્નરૂપ બન્યો છે અને જનજીવન અને વાહન ચાલકો પણ જેને કહી શકાય કે ઘણું જ વેઠવાનો વાળો છે. આ રોડ પર જે પાણી ભરાયા છે એ પાણીના દ્રશ્યો છે, એનો જે માહોલ છે એની વાત કરીએ આપણે. આ બાજુ પણ આપ અહીંયા દ્રશ્યમાં જોઈ શકો છો જે માહોલ છે, જે વાતાવરણ છે. એક બાજુ જેને કહી શકાય કે ઉનાળાનો માહોલ હતો, 40 ડિગ્રી તાપમાન હતું અને લગ્નસરાની ભરપૂર સિઝન ચાલતી હતી, ત્યારે લગ્નસરા અને લગ્નના આયોજકો, લગ્નના મંડપો ઉડ્યા છે, લગ્નના આયોજકો ડિસ્ટર્બ થયા છે, ડીજેના તાલે નાચવાવાળા જાનૈયાઓ ડિસ્ટર્બ થયા છે અને જે દીકરા દીકરીના લગ્ન છે એમના બાપ પણ ડિસ્ટર્બ થયા છે. ત્યારે જેને કહી શકાય કે આ કુદરતી આફત અને કરુણતા જ કહી શકાય, એનાથી વિશેષ બીજું કશું જ ન હોઈ શકે. અહીંયાના જે દ્રશ્યો છે, અહીંનો જે માહોલ છે એ આપણને બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો બતાવી રહ્યો છું. જે જંબુસર ટંકાળી ભાગોળ વિસ્તાર છે અને વરસાદના કારણે જાણે અષાઢી મેઘ હોય, અષાઢી માહોલ હોય અને અષાઢીના પાણી જામ્યા હોય એવા પ્રકારની પરિસ્થિતિ છે, માહોલ છે. જે દ્રશ્યો આપ અહીંયા બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો નિહાળી રહ્યા છો. અહીંયાના જે દ્રશ્યો છે, અહીંનો જે માહોલ છે, અહીંનું જે વાતાવરણ છે, અહીંયાથી જે વાહનો પસાર થઈ રહ્યા છે, વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે અને જે પાણી ભરાયા છે એના દ્રશ્યો દર્શક મિત્રો બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણને બતાવી રહ્યો છું. આપ અહીંયા જે દ્રશ્યો નિહાળી રહ્યા છો, કુદરતનો કેર કહી શકાય, વરસાદનો કેર કહી શકાય અને જેના દ્વારા માનવ જીવન અસ્તવ્યસ્ત થયું છે, માનવનો વ્યવહાર છે અસ્તવ્યસ્ત થયો છે. અને જે દ્રશ્યો છે અહીંયાથી એસટી જે છે એ પણ પસાર થઈ રહી છે અને જે દ્રશ્યો છે, જે માહોલ છે એ આપ અહીંયા નિહાળી રહ્યા છો. શું નામ છે ભાઈ આપનું? ક્યાંથી આવો છો? શું નામ છે?
No interest.
ક્યાંથી આવો છો? અહીંયા કેટલાક વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ જેને કહી શકાય કે કંઈક બોલવા તૈયાર નથી. આપણે લોકોને પૂછ્યું, આગળ પણ કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયાના જે દ્રશ્યો છે, અહીંયા જે પરિસ્થિતિ છે, માહોલ છે, રોડના જે દ્રશ્યો છે એ આપણને બતાવવાનો. શું નામ કાકા આપનું?
શું નામ? કંઈ નથી બોલવું? સરસ. આ જંબુસર વાસીઓ છે, જંબુસર વાસીઓ રિંગ રોડ પરથી પસાર થઈ રહ્યા છે. મીડિયા પ્રશ્ન પૂછી રહ્યું છે પણ કંઈક બોલતા જેને કહી શકાય કે અચકાય છે. પબ્લિકને બોલવું નથી, જનતાને બોલવું નથી. જે માહોલ છે, જે વાતાવરણ છે, એમાં જેને કહી શકાય કે પબ્લિક કંઈક અંશે જેને કહી શકાય કે જે બોલવા માટે તૈયાર નથી. અહીંયાનો જે માહોલ છે, દ્રશ્યો છે, આપણે બતાવીએ. અહીંયા જે વાતાવરણ છે, અહીંયાથી બસ પસાર થઈ રહી છે અને જે ટ્રાફિક જામ અને જે માહોલના દ્રશ્યો છે એ બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયાનો જે દ્રશ્યો છે, માહોલ છે, અહીંયાથી જે એક જ જેને કહી શકાય કે વે છે અને વાહનો જે પસાર થઈ રહ્યા છે અને જે દ્રશ્યો છે, કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયા જે પાણી ભરાયું છે અને પાણીમાં ટ્રાફિક જામના દ્રશ્યો, રોડમાં પાણી અને પાણીમાં રોડ, એવા પ્રકારની પરિસ્થિતિ. પરંતુ અંતે તો કુદરતનો કેર છે, માનવ શક્તિ વામણી સાબિત થાય છે. માનવ શક્તિ પહોંચી નથી શકતી ત્યારે જનતાએ પણ જેને કહી શકાય કે વેઠવાનો વાળો આવે છે. આગળ કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયાથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, બાઇક ચાલકો છે અને જે માહોલ છે, વાતાવરણ છે, જે પૂછીશ. એક ભાઈ અહીંયા ઊભેલા છે અને એમને પૂછીશું આપણે. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. શું નામ છે ભાઈ આપનું?
પઠાણ અકબર ખાન.
પઠાણ અકબર ખાન, સરસ. ક્યાંથી આવો છો?
મહેસાણાથી.
મહેસાણાથી. શું વાત છે, મહેસાણાથી જંબુસરમાં આવ્યા છો?
મહેસાણાથી જંબુસર.
કેવો છે જંબુસરનો માહોલ, કેવો છે?
બહુ ખરાબ માહોલ છે.
આ રિંગ રોડ પરથી પસાર થયા તો કેવું લાગે છે?
બહુ ઘટિયા લાગ્યું.
ઘટિયા લાગે છે? તમારા મહેસાણામાં આવું કંઈક હોય તો?
હા, બહુ ઘટિયા લાગે છે. મહેસાણામાં સિંગલ આવું ના દેખાય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બિલકુલ ના.
આ કુદરતી કેર છે અને પાણી ભરાયા છે, પરંતુ ટ્રાફિક જામ છે, તો આ બાબતે આપનું શું કહેવું છે?
તંત્રને કરવું પડે બધું સારું. અમે હેરાન થઈએ છીએ. અત્યારમાં કોર્ટમાં જવું છે, ટાઈમ લિમિટ થઈ ગયો છે અમારે.
બિલકુલ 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 બિલકુલ.
તંત્રને જાણ કરો થોડી, આ બધું સારું કરે, બીજું શું કહીએ.
આપ અહીંયા રાહદારીઓ જે છે એને જેને કહી શકાય કે આપણે જોઈએ. શું નામ છે ભાઈ આપનું? ક્યાંથી આવે છે?
અરુણભાઈ. અરુણભાઈ રાવલ, બોદર.
ક્યાંથી આવે છે? બોદરથી. બોદરમાં કેવો માહોલ છે વરસાદનો?
આવો જ છે બધું.
હા હા હા.
ભરાઈને ફૂલ જ થઈ ગયું છે.
શું થયું છે?
ભરાઈને ફૂલ થઈ ગયું છે. 2 દિવસથી લાઇટ નથી.
2 દિવસ બોદરમાં 2 દિવસથી લાઇટ નથી.
અંધારામાં અંધારામાં જ છે બધાય. હા, છાપરા ઉડી ગયા છે બે ત્રણ છે.
કોઈના છાપડા ઉડ્યા હોય એવું? ખેડૂતોની શું સ્થિતિ છે?
બધી ખરાબ સ્થિતિ છે.
આંબાના પાકને નુકસાન થયું હોય એવું?
બહુ બહુ જ નુકસાન થયું છે.
જબરદસ્ત. આ દ્રશ્યો જેને કહી શકાય કે જે છે, હું કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયાનો જે માહોલ છે, અહીંયાનું જે વાતાવરણ છે અને અહીંયા જે દ્રશ્યો છે. અહીંયા એક બીજા પણ એક ભાઈ છે, એમને પૂછીશું. શું નામ છે ભાઈ આપનું?
અર્જુનભાઈ.
ક્યાંથી આવો છો?
કાવી.
કાવી, સરસ સરસ. અહીંયા વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે અને જે દ્રશ્યો છે. શું નામ છે?
અહીંયા રિક્ષા ચાલક છે લોકલી, આપણે પૂછીએ, શું નામ છે?
એજાજ શેખ.
જંબુસરના છો?
જંબુસર.
શું કેવું છે, રિંગ રોડ બાબતે પાણી ભરાયા છે?
તમે જોડો સાહેબ, કેટલો બુરો હાલ છે.
કુદરતનો કેર છે, માનવ શક્તિ વામણી છે, પણ અત્યારે શું સ્થિતિ છે?
બસ બસ સાહેબ, જે પાણી છે, જવા આવવા જવાની તકલીફ છે.
રોડનું કામ કેવું ચાલી રહ્યું છે?
આ તમે જોડો ને, આટલા 2 તો 2.5 મહિના થઈ ગયા, હજુ આ જ પોઝિશન છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, સરસ. કેમેરામેનને વિનંતી કરીશ કે બીજા પણ દ્રશ્યો અહીંયાના જે બતાવશે. અહીંયા જે દ્રશ્યો છે, માહોલ છે, વાતાવરણ છે, એ અહીંયાથી વાહન ચાલકો જેને કહી શકાય કે પસાર થઈ રહેલા છે. રિંગ રોડ છે અને જે દ્રશ્યો છે એની આપણે વાત કરીશું. અહીંયા કેટલાકને પૂછ્યું આપણે કે શું પરિસ્થિતિ છે, કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે, જે રોડની કામગીરી ચાલી રહી છે અને એની જે વાત છે. કેમેરામેનને વિનંતી કરીશ કે આગળના પણ દ્રશ્યો બતાવશે. અહીંયાથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે અને જે દ્રશ્યો છે, જે માહોલ છે, એના દ્રશ્યો જેને કહી શકાય કે બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી આપ અહીંયા નિહાળી રહ્યા છો અને જે દ્રશ્ય છે એ આપને બતાવી રહ્યો છું. આ જંબુસર નગર છે અને જંબુસર નગરના જે દ્રશ્યો છે, જે વાતાવરણ છે એ આપણને દર્શક મિત્રો બતાવી રહ્યો છું. વાહનો એક પછી એક પસાર થઈ રહ્યા છે અને જે દ્રશ્યો છે એની વાત આપણે કરીએ. દર્શક મિત્રો, આ હતા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના રિંગ રોડના હાર્દસમો વિસ્તાર અને જે પરિસ્થિતિ છે, જે પાણી ભરાયા છે એના દ્રશ્યો. અમારા સહયોગી સાથે રિપોર્ટર રમેશ પરમાર, જંબુસર.